જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ રીતના દેશી લીલા મરચાં અને બેસનનું શાક બનાવવાના છીએ. તો તેના માટે આપણે આ રીતના છ લીલા મરચાં લઈ લીધા છે, સાથે ચણાનો લોટ લઈ લીધેલો છે. ચણાનો લોટ જે તમારા ઘરમાં અવેલેબલ હોય તે જ તમારે લેવાનો છે. સાથે જ આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે સાઈડમાં, અને આપણે જે મોળા મરચાં હોય તે જ લીધેલા છે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે એટલે એમાં રાઈ ઉમેરી દીધી છે અને થોડુંક જીરું એડ કરી દેવાનું, રાઈ તતડે પછી. અને રાઈ અને જીરું સારી રીતે તતડી જાય ત્યારબાદ આપણે એમાં હિંગ એડ કરીશું અને હિંગ એડ થઈ જાય પછી આપણે એમાં હળદર પાવડર એડ કરીશું અને સાથે જ એને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતના મિક્સ થઈ જાય પછી આપણે જે લીલા મરચાં સુધારીને રાખ્યા હતા આ રીતે એ આમાં એડ કરી દઈશું. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવું હોય એટલા તમે મરચાં લઈ શકો છો. અત્યારે આપણે છ મોળા મરચાં લીધેલા છે. જો તમારે તીખું બનાવવું હોય તો તમે તીખા મરચાં પણ લઈ શકો છો. હવે આને એક મિનિટ સુધી આપણે આ રીતના થવા દઈશું. ત્યારબાદ આપણે એમાં ધાણા જીરું પાવડર એડ કરીશું અને એને સારી રીતે તેલ સાથે મિક્સ કરી લઈશું. આ લીલા મરચાં અને બેસનનું શાક પણ કહેવાય છે અને ઘણા લોકો આને લીલા મરચાંનો સંભારો પણ કહે છે. તો હવે આને સારી રીતે તેલ સાથે મિક્સ થવા દઈશું અને આ તેલ સાથે મિક્સ થઈ જાય પછી આપણે એમાં મીઠું એડ કરીશું. મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે તમારે એડ કરવાનું છે. તેની જ સાથે આપણે જે સૂકું લાલ મરચું હોય તે આમાં એડ કરવાનું નથી. અને આ બધું સારી રીતે મિક્સ થઈ જાય પછી આમાં આપણે એક ચમચી જેટલું પાણી એડ કરીશું એટલે આપણો વઘાર બળી ના જાય. અને આને સારી રીતે મિક્સ કરતા રહેવાનું છે. આપણા ચમચાથી એક હાથથી એને હલાવતા જ રહેવાનું છે એટલે નીચે ચોંટી ના જાય આપણો મસાલો. જો આ રીતના એને સતત હલાવતા રહેવાનું છે. હવે આપણે આપણે અડધા લીંબુનો રસ આમાં એડ કરીશું અને સાથે જ ખાંડ પણ એડ કરીશું. જો તમારે ખાંડને સ્કીપ કરવી હોય તો પણ કરી શકો છો. જો આ રીતના એને ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે આપણે લીંબુનો રસ એડ કર્યો છે અને એને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને આ રીતના બધી જ વસ્તુ આપણી ચડી જાય ત્યારબાદ આપણે ચણાનો લોટ એમાં મિક્સ કરવાનો છે. અને જો તમને ચણાનો લોટ વધારે ભાવતો હોય તો તમે વધારે પણ રાખી શકો છો ક્વોન્ટિટીમાં. એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે કે તમારે ચણાનો લોટ કેટલો ઉમેરવો. અને એને સારી રીતે મિક્સ કરતા જઈશું અને બધા મસાલા અને મરચાં સાથે તેને સારી રીતે ઉપર નીચે કરી બધું જ મિક્સ કરી લેવાનું છે. જો આપણું કેટલું સરસ મજાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, ક્યાંય પણ ચોંટ્યું નથી.
આ હજી થોડુંક થીક છે એટલે આપણે એમાં બે ચમચી જેટલું પાણી ઉમેરશું અને એને થોડુંક પતલું કરી લઈશું. આમાં તમને જરૂર લાગે એમ પાણી ઉમેરતા જવાનું છે, એક સાથે બધું જ પાણી એડ નથી કરી દેવાનું, ધીરે ધીરે કરતાં એમાં પાણી એડ કરવાનું છે. તો જો આ રીતનું આપણું જે મરચાં અને બેસનનું શાક હોય એ બનીને એકદમ સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. તે સર્વ કરવા માટે બિલકુલ તૈયાર છે. તેને તમે રોટલી કે કોઈ બાજરીનો રોટલો હોય તેની સાથે પણ આને સર્વ કરી શકો છો. તો આ રેસીપીનો વીડિયો તમને કેવો લાગ્યો મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો અને આ રેસીપીનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને આગળ તમે કઈ રેસીપીનો વીડિયો જોવા માંગો છો તે પણ કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. તમે આ ચેનલ ઉપર નવા આવ્યા હોય અને VR Crazy ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો VR Crazy ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ચલો હવે મળીએ આપણે એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.